નમસ્કાર ખેડૂત મિત્રો, ઠાકર કેમિકલનો biostimulant Basil 10 Sainji plant antioxidant containing Ocimum sanctum, આ જે પ્રોડક્ટ છે ઠાકર કેમિકલ્સનો, એને આપણી વિગતવાર માહિતી લઈએ તો આ લાઈવ પ્રેક્ટિકલ કરવામાં આવશે ખેડૂતો માટે. જે રાસાયણિક ખાતરો ખેતરમાં નાખી નાખીને જમીન કડક થઈ ગઈ છે, ક્ષાર વધી ગયો છે, એને ઘટાડવા માટે અને જમીનની ગુણવત્તા સુધારવા માટે આ શાઇનજીનો આપણે ઉપયોગ કેવી રીતે કરી શકાય અને શું થાય એનાથી, શું ફાયદાઓ થાય એનાથી, તો તમને બતાવું કે શાઇનજીના ફાયદાઓ છે. શાઇનજી જમીનમાંથી પોષક તત્વોને ગ્રહણ કરવાની ક્ષમતા વધારે છે. શાઇનજી જમીનમાં સૂક્ષ્મજીવોની સંખ્યાનો જાળવી રાખે છે, જેનાથી જમીન ફળદ્રુપ રહે છે. શાઇનજી જમીનના પીએચને નીચે લાવવામાં મદદ કરે છે. પાકની રોગ પ્રતિકારક શક્તિ વધારે છે. શાઇનજી પાકની ગુણવત્તા અને ઉપજમાં વધારે કરે છે. એ કેવી રીતે કરે છે, આપણે પાણીમાં પ્રેક્ટિકલ કરીને તમે બતાવશું. પાણી નાખો તો ગ્લાસમાં, બે ખાલી ગ્લાસ છે, એમાં પાણી નાખવામાં આવશે બે ગ્લાસમાં, અને એમાં શાઇનજી જે ગ્રેન્યુલ છે એક ગ્લાસમાં એ નાખવામાં આવશે. નાખો તો શાઇનજી ગ્રેન્યુલ્સ એકરે 3 કિલોનો ડોઝ છે. આ શાઇનજી ગ્રેન્યુલ છે, જો એની ક્વોલિટી, એમાં એક પણ માટી અથવા રેત એ મિક્સ નથી, ઓરિજિનલ કોન્ટેન્ટ આવે. આખો શાઇનજી ગ્રેન્યુલ જે છે ઓરિજિનલ કોન્ટેન્ટમાં આ પાણીમાં નાખે છે. અને જે પાણીનો પીએચ છે એ સાદું પાણી છે એક, અને શાઇનજી નાખેલું એ પાણી, એનો જે પીએચ છે જો 100% ઓગળી જાય, એક પણ બીજો ભાગ નથી, માટી અથવા રેત નથી, એમાં ઓરિજિનલ કોન્ટેન્ટ આવે છે, જે જમીનનો ક્ષાર ઓછો કરે છે, જમીનની ગુણવત્તા સુધારે છે, જેનાથી ખેડૂતોને વધારે ફાયદો થાય છે. અને પીએચ ઘટાડે છે, જે 7.5ની આજુબાજુ હોવા જોઈએ જમીન. અત્યારે જોવા જાય તો જમીનનો પીએચ 7.5થી વધારે છે, 8ની ઉપર છે. તો અત્યારે પીએચ મીટરથી એને આપણે ચેક કરી લેશું. આ પાણીનો છે, એ પાણીનો પીએચ આપણે ટેસ્ટ કરી લેશું. કેટલો છે? 8.4 એનો પાણીનો પીએચ છે. અને સાઈનજી નાખેલું જે ગ્લાસ છે પાણીમાં, એનો આપણે ચેક કરી લેશું. આ કેટલો છે? આ 7.6, 7.56ની આજુબાજુ છે. તો આ લાઈવ પ્રેક્ટિકલ તમે જોઈ લીધો. એવી રીતે આ સાઇનજી જમીનમાં કામ કરશે. તમારી પીએચ જે પાણીનો છે એમાં ઘટી ગયો છે, એવી જ રીતે ખેડૂત મિત્રોની જે જમીન છે એમાં પીએચ મેન્ટેન કરવામાં અને જમીન ગુણવત્તા સુધારવામાં ઠાકર કેમિકલ્સનો શાઇનજી ખૂબ જ સારું કામ કરશે.
તમારે કંઈ સંદેશ આપવાનો છે ખેડૂતો માટે?
સાઇનજી એ કોઈ એક દવા કે ખાતર નથી, જે તુલસીના અર્કમાંથી બનાવેલી એક પ્રોડક્ટ છે, જે જમીન સુધારવાનું અને જમીનમાં જે છોડ હોય તેને મૂળનો વિકાસ, પાંદડાનો ગુણવત્તા વધારે, પછી થડનો વિકાસ કરે છે અને જમીનમાં પડેલા પોષક તત્વોને તે સંપૂર્ણ રીતે છોડને મળી રહે તેવી રીતે કામ કરે છે.
ધન્યવાદ. ખેડૂત મિત્રો, આ છે ઠાકર કેમિકલનો બાયોસ્ટિમ્યુલન્ટ બેસિલ 10 શાઇનજી ગ્રેન્યુઅલ પ્લાન્ટ એન્ટીઓક્સિડન્ટ. એમાં શું તત્વો છે એ આપણે જાણીએ. એમાં છે મિથિલ કેવિકોલ 0.18 WW, પછી ફ્લેવોનાઇડ 0.21 WW પ્રમાણમાં છે, એસ્કોર્બિક એસિડ છે 80, એસ્કોર્બિક એસિડ 80 છે, પછી લેનોલિક એસિડ છે 160 પ્રમાણમાં, એલોઇક એસિડ છે 80 પ્રમાણમાં. એનું પ્રમાણ છે નાખેલું અને ખૂબ જ સરસ ક્વોલિટીનું બનાવેલું છે, જે પર્યાવરણ માટે અને ખેડૂતો માટે ખૂબ જ અનુકૂળ રહેશે. 3 કિલો એકરે એનું પ્રમાણ છે, તો વધારેમાં વધારે એનો વાપર કરો તો તમને ખ્યાલ પડશે. જમીન સુધારક જેવું આ કામ કરે અને ઝડપી વિકાસ માટે, છોડના ઝડપી વિકાસ માટે અને વધારેમાં વધારે ઉત્પાદન માટે જે પણ તમારા પોષણ તત્વો જમીનમાં સુપ્ત અવસ્થામાં પડેલું છે એને એક્ટિવેટ કરવાનું કામ એ સાઇનજી ગ્રેન્યુઅલ કરશે. તો ધન્યવાદ.